પોરબંદરમાં હજારો તેજસ્વી વિદ્યાર્થીઓની કારકિર્દીનું ઉચ્ચ ઘડતર કરી ચૂકેલ નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમડી સાયન્સ કોલેજ ખંડેર હાલતમાં ફેરવાઈ ગઈ છે. આ સંસ્થાનો જીર્ણોદ્ધાર નહીં થાય તો તેને તાળા લગાવી દેવા પડે તેવી હાલતનું નિર્માણ થયું છે. ત્યારે વિદ્યાર્થીઓએ સંસ્થાને બચાવવા માટે લાગણી વ્યક્ત કરી છે. તો જુઓ ગુજરાત ન્યૂઝનો આ ખાસ અહેવાલ. પોરબંદર જિલ્લાની એકમાત્ર નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત grant in aid Maharshi Dayanand Science College આજે દયનીય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે. તેથી અહીંયા ભણતા વિદ્યાર્થીઓએ રજૂઆત કરી છે કે કોલેજમાં શૈક્ષણિક સુવિધાઓ વધારવાની સાથોસાથ કર્મચારીઓની ઘટ છે, તેને પણ પૂરી કરવી જોઈએ તથા સમગ્ર બિલ્ડિંગનો જીર્ણોદ્ધાર કરવો અનિવાર્ય બન્યો છે. એમડી સાયન્સ કોલેજનું મકાન જર્જરિત બની ગયું છે. અનેક જગ્યાએ છત અને દિવાલો તૂટી પડે તેવી પરિસ્થિતિમાં છે, જેના કારણે બે જેટલા રૂમને તો બંધ કરી દેવાની ફરજ પડી છે. મોટાભાગના વર્ગખંડમાં બારી અને બારણાઓ તૂટી ફૂટી ગયા છે અને જિલ્લા વહીવટી તંત્રએ પણ તેમના રિપોર્ટમાં આ ઇમારતને ઉપયોગ માટે નામંજૂર જાહેર કરી છે, છતાં ના છૂટકે અહીંયા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે.
મારું નામ પ્રકાશ ઓડેદરા છે. એમડી સાયન્સ કોલેજનો વિદ્યાર્થી છું. આપણા તે જે આ વિડીયો છે તો એવા માટે છે કે અમે આજે અમારા ટ્રસ્ટીશ્રીને અમે સોલ્યુશન લેવા માટે ગયા હતા કે આ અમારા લેબ છે, તો અત્યારના લેબમાં એટલા કમ્પ્યુટર હોવા છતાં એકેય ચાલુ નથી, બધા કમ્પ્યુટર બંધ જ છે. આમાંથી એક કમ્પ્યુટર પણ માંડ કામ કરતું હોય છે. જે વિદ્યાર્થીઓ છે તો એનો પ્રેક્ટિકલી કમ્પ્લીટ કરવા માટે ઘરેથી એના લેપટોપને જે લઈને આવે છે, જેની પાસે સગવડ છે એ, જેની પાસે ના હોય એ તે શું કરે, એ ક્યાંથી લઈ આવે? અહીંયા એકેય પીસી છે હાલતું નથી. વરસાદ જેવું વાતાવરણ હોય તો ઉપરથી આમાં ભેજ છે, ઉપરથી પોપડા પડે, ભેજ ચડી જાય છે. પોતાના જે લઈ આવે છે એ બગડી જાય છે ક્યારેક આમાં બીજામાં કનેક્ટ કરે તો. તો જેની પાસે સગવડ નથી એ શું કરે?
ટ્રસ્ટીઓને તમે કેટલી વખત રજૂઆત કરી છે?
ટ્રસ્ટીને અમે બે વાર ગયા હતા રજૂઆત કરવા, તો ત્યાંથી ખાલી અમને આશ્વાસન આપે છે, અમને સોલ્યુશન કઈ બાબતનું મળતું નથી. આજે પણ અમે ગયા હતા તો ત્યારે ઓફિસમાં કોઈ સ્ટાફ જ નહોતો. પછી અમે કોલ કરીને જણાવ્યું તો અમને કીધું કે અત્યારે તો કોઈ નથી, અમે તમારા કોલેજે આવશું. તો આવે કંઈક સોલ્યુશન જડે એ બાબતે અમારું કહેવાનું તાત્પર્ય છે.
મારું નામ મિલી હેમેન્દ્ર આસરા છે. હું ટીવાય કેમેસ્ટ્રીમાં અભ્યાસ કરું છું એમડી સાયન્સ કોલેજમાંથી. જે પુસ્તકો પૈસા આપવાથી અથવા તો લાઇબ્રેરીમાં પડ્યા હોવાથી પણ વાંચવાનો અમને ઓપોર્ચ્યુનિટી મળતી નથી. લાઇબ્રેરીની બહુ જ ખરાબ હાલત છે અને અમને લાઇબ્રેરિયનની, આસિસ્ટન્ટની સખ્ત જરૂરત છે. એટલે અમારી વિનંતી છે કે તમે જલ્દીથી અમારી લાઇબ્રેરી માટે શરૂ કરાવો અને વ્યવસ્થિત ચાલુ કરાવી દો.
બેન, અત્યારે શું સ્થિતિ લાઇબ્રેરીની?
કેવા પુસ્તકો છે આમાં અત્યારે?
જે અલગ ભાગ્યે જ ક્યારેક જોવા મળે છે એવા બધા પુસ્તકો પડ્યા છે, પણ એ ધૂળ ખાય છે, તો પણ વાંચવાની અમને ઓપોર્ચ્યુનિટી મળતી નથી. વ્યવસ્થિત ચોપડા છે તો પણ અમને વાંચવાની ઓપોર્ચ્યુનિટી મળતી નથી. લેબોરેટરીની હાલત, લાઇબ્રેરીની હાલત પણ બહુ ખરાબ છે, એની સાથે સાથે લેબોરેટરીની પણ બહુ ખરાબ હાલત છે, બહુ જર્જરિત અવસ્થામાં છે.
આ સંકુલમાં પીવાના પાણીથી માંડીને ટોયલેટ બાથરૂમની પણ પાયાની સુવિધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ નથી. લાઇબ્રેરી બંધ છે, અનેક પંખા બંધ છે, કમ્પ્યુટર લેબમાં 45 જેટલા કમ્પ્યુટર બંધ છે અને લેબોરેટરીમાં વિદ્યાર્થીઓના પ્રાયોગિક કાર્યમાં વપરાતું મટીરિયલ ખલાસ થઈ ગયું હોવાને કારણે પ્રેક્ટિકલ કાર્ય પણ થઈ શકતું નથી. આ પ્રકારની અનેક અસુવિધાઓ વચ્ચે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. ભાવિ વૈજ્ઞાનિકો, ડોક્ટરોને તૈયાર કરતી આ કોલેજમાં સ્ટાફની અછત છે. 60માંથી હાલ માત્ર 17 વ્યક્તિઓનો જ સ્ટાફ કાર્યરત છે. છેલ્લા 14 વર્ષથી કાયમી પ્રિન્સિપાલની પણ નિમણૂક થઈ નથી, જેના કારણે શૈક્ષણિક કાર્યમાં વિક્ષેપ પડી રહ્યો છે અને પ્રોફેસરો વધારાના લેક્ચર લઈને પણ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા પ્રયત્નો કરી રહ્યા છે. અહીંયા એકમાત્ર ક્લાર્ક છે. પટાવાળા, ચોકીદાર, માળી, gas mechanic, field collector, electrician અને સફાઈ કર્મચારીની પણ નિમણૂક કરવામાં આવી નથી, જેથી સમગ્ર ઇમારતનું જતન અને જાળવણી થઈ શકતા નથી.
નામ તમારું?
ઓકે, હું દિયા મેઘનાથી બીએસસી કેમેસ્ટ્રીની સ્ટુડન્ટ છું. એમડી સાયન્સમાંથી આવું છું અને અત્યારે અમારે લેબ અસિસ્ટન્ટ, મતલબ પ્રેક્ટિકલ અમારે સાવ બંધ જ છે, તો એ રજૂઆત કરવા માટે થઈને અમે આવ્યા છીએ બધા અને પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરવા વિનંતી કરીએ છીએ કે અમારે જે લેબ અસિસ્ટન્ટ ઘટે છે, એની અછત છે, તો એ પૂરી પાડે બધી અને અમારા પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરે તો અમારી એક્ઝામ જે છે એમાં અમે ઇઝીલી બધું સોલ્વ કરી શકીએ, કેમ કે અમારી એક્ઝામ હમણાં નેક્સ્ટ મંથમાં છે અને પ્રેક્ટિકલ અમારા બધા બાકી છે.
કેટલા સમયથી બંધ છે લેબ તમારી?
મહિનો દિવસ છે બંધ છે.
અને આ પ્રેક્ટિકલનું શું મહત્વ છે તમારા સ્ટડીમાં? મહત્વ શું? એના લીધે શું તમને અત્યારે હેરાન નથી?
ઓકે, તો અમે લોકો સાયન્સના સ્ટુડન્ટ છીએ અને સ્પેસિફિકલી કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બોટનીના પ્રેક્ટિકલ ઉપર જ મેઇન ફોકસ હોય. અગર પ્રેક્ટિકલ હોય તો સ્કિલ બેઝ ઉપર અમને નોલેજ મળે અને એ રિલેટેડ અમને નોલેજ મળે તો અમે આગળ કંઈક એનું કંઈક સદુપયોગ કરી અને ઇન ફ્યુચર અમારું કરિયર સેટ કરી શકીએ.
વિદ્યાર્થીઓએ એવી રજૂઆત કરી છે કે ટ્રસ્ટને પણ તેમના દ્વારા જાણ કરવામાં આવી છે, પરંતુ માત્ર આશ્વાસન મળે છે. મોટી જાનહાનિ થાય પછી શું તંત્ર જાગશે? એટલું જ નહીં, પરંતુ સરકારે પણ હસ્તક્ષેપ કરવો જરૂરી બન્યો છે. સ્ટાફ અને લેબ આસિસ્ટન્ટની નિમણૂક થાય, લાઇબ્રેરી અને સ્પોર્ટ્સ વિભાગ ફરી કાર્યરત થાય, ઇમારતનું પુનઃનિર્માણ થાય અને સરકારી સહાયનો યોગ્ય ઉપયોગ થાય તે માટે વિદ્યાર્થીઓએ સૂચનો કર્યા છે અને તેમનો અભ્યાસ બગડી રહ્યો હોવાથી યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ મીડિયાના માધ્યમથી કરી છે.
મારું નામ જેઠવા કરણસિંહ ગિરિરાજસિંહ. હું SY બીએસસીનો સ્ટુડન્ટ છું. અમારી કોલેજમાં પહેલાંના જે સમયમાં હતી કોલેજ, એ અત્યારે જે જર્જરિત હાલતમાં છે. અત્યારે બધી જગ્યાએ દિવાલો બધી જર્જરિત છે. ક્યારે કોણ ઉપર પડે, કોઈ મોટી દુર્ઘટના ઘટે એ પછી જ કંઈક થાય આનું રિનોવેશન, કે એના પહેલાં જો કંઈ કરવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના ઘટતી હોય એ પહેલાં બચી શકાય. અમારી કોલેજમાં અત્યારે મોસ્ટ ઓફ પંખા બંધ છે, પંખાની સુવિધા નથી, ટોયલેટ બાથરૂમની સુવિધા નથી, પીવાના પાણીની સુવિધા નથી. જ્યારે લાઇબ્રેરી છે તો લાઇબ્રેરીમાં લાખોના પુસ્તકો છે, પણ લાઇબ્રેરિયન ન હોવાથી, શિક્ષકોની ઘટ હોવાથી ને જ્યારે 60નો સ્ટાફ હોવો જોઈએ એની જગ્યાએ અત્યારે 17નો સ્ટાફ અહીંયા કામ કરે છે. અહીંયા સફાઈ કામદારની સુવિધા નથી, કોલેજમાં સફાઈ પ્રોપર થતી નથી. એના હિસાબે અત્યારે બધી આખું કોલેજ જર્જરિત હાલતમાં છે, ઉપરથી ને પરે એવી હાલતમાં છે. કાંઈ પણ દુર્ઘટના ઘટે તો એની જવાબદાર કોણ? અત્યારે એક બે ક્લાસો બંધ છે જેની છત ઉપરથી ને પરેલી છે એટલે. અને પાણી પીવાનું, પંખા, મેન આપણે સુવિધા. લાઇબ્રેરી અત્યારે લાખોના પુસ્તકો એમને ધૂળ ખાય છે, કારણ કે લાઇબ્રેરિયન નથી, સ્ટાફ જ નથી અહીંયા. એના હિસાબે પહેલાં જે શિક્ષક પહેલાં હતા, પહેલાં સુવિધા સારી હતી, અત્યારે એ જર્જરિત છે. એનું કંઈક અમને વહેલે તકે મળે બસ.
ખાસ કરીને અત્યારે વરસાદમાં કેવી સ્થિતિ હતી અહીંની?
વરસાદના અત્યારે હમણાં વરસાદ આવેલો ત્યારે અમારા ક્લાસમાં અંદર પાણી ભરાયેલા હતા. ઉપરથી ને બેન્ચમાં તો બેહવા જેવું જ નહોતું, ઉપરથી છતમાંથી બધે પાણી ભરેલા હતા, આખો ક્લાસ પાણીવાળો ભરાયેલો હતો. જેના હિસાબે અને બારી તૂટેલી, બારી દરવાજા અત્યારે તમે જોઈ શકો તૂટેલા છે, એનું પણ કાંઈ અત્યારે થતું નથી. અને આશ્વાસન આપવામાં આવે છે કે થઈ જશે, પણ એનું અને મેં 5-6 મહિના પહેલાં પણ ટોયલેટ બાથરૂમ માટે અરજી કરેલી હતી, તો એનું પણ હજી કાંઈ એનું નિરાકરણ આવ્યું નથી. અને પાણી પીવાનું નથી, કાંઈ જે જીવન જરૂરિયાતની સુવિધા જોઈએ એ જ નથી. અને જે બહારથીના સ્ટુડન્ટો આવે છે, આ આજુબાજુના ગામડામાંથી આવે, એના માટે જે જરૂરી સુવિધા એ જ પણ કોલેજમાં નથી. અને કેમ્પસમાં પણ બધી જગ્યાએ પરે એવી હાલત છે. તેનું કંઈક સમાધાન આવે અમારું.
મહર્ષિ દયાનંદ સાયન્સ કોલેજમાં લેબ આસિસ્ટન્ટનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે જૂન મહિનાથી શરૂ થયેલી આ કોલેજમાં 3 મહિના વીતી ગયા હોવા છતાં લેબ આસિસ્ટન્ટના અભાવે પ્રેક્ટિકલ શરૂ થઈ શક્યું નથી, જેનાથી વિદ્યાર્થીના ભવિષ્ય ઉપર ગંભીર અસર પડી રહી હોવાનું છાત્રોએ જણાવ્યું હતું અને તાત્કાલિક ધોરણે લેબ આસિસ્ટન્ટની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરી હતી.
હા, હું Doctor VT Thanki, in charge principal, Maharshi Dayanand Science College, Porbandar. અમારી કોલેજ ગ્રાન્ટીનેડ કોલેજ છે અને NK Mehta trust સંચાલિત નવયુગ એજ્યુકેશન સોસાયટી અંતર્ગત આ સાયન્સ કોલેજનું સંચાલન કરવામાં આવે છે. 1966થી આ બિલ્ડિંગ અસ્તિત્વમાં આવેલું છે, ત્યારથી અત્યાર સુધી એટલે લગભગ 50એક વર્ષ ઉપરનો ગાળો નીકળી ગયો છે. એટલે બિલ્ડિંગમાં થોડું રિપેરિંગ કામકાજ છે એ સમય પ્રમાણે માંગે છે. વરસાદની અતિવૃષ્ટિને કારણે ઘણી બધી જગ્યાએ પોપડા પડવાના, પાણી પડવાના આવા બનાવો બને છે અને એ સમયાંતરે રિપેર કરીને પાછું કામ ચલાવવામાં આવે છે, પણ રિપેરિંગ માંગે છે એ હકીકત છે.
કોલેજની અંદર સેટઅપ પ્રમાણે 60 ઉપરના સ્ટાફનું સેટઅપ છે અમારી પાસે, પણ એમાં અત્યારે અમે ફક્ત ટીચિંગની અંદર 16 અને એક ક્લાર્ક એમ 17 જણા જ છીએ. લેબોરેટરીમાં કોઈ સ્ટાફ નથી, કોઈ પ્યુન નથી, કોઈ ચોકીદાર નથી, લેબ હમાલ, પછી electrician, store keeper, gas mechanic, electrician આવી કોઈ જ પોસ્ટ અત્યારે અસ્તિત્વમાં નથી. ફક્ત ટીચિંગ સ્ટાફ મેમ્બર છે. એટલે અમારું થિયરીનું કામ અત્યારે ક્લાસની અંદર સર્વશ્રેષ્ઠ ચાલે છે. પરિણામ પણ આ કોલેજનું ઉત્તમ આવે છે. અમારો સ્ટાફ બધો ક્વોલિફાઈડ છે, વેલ એક્સપિરિયન્સ છે, બધા અનુભવી સ્ટાફ છે, એટલે અમારું પરિણામ બહુ સરસ આવે છે. ફક્ત જે અમુક લેબોરેટરીનો સ્ટાફ નિવૃત્ત થઈ ગયો છે સમય મર્યાદાને કારણે, એમાં છેલ્લા 5એક વર્ષથી નવી એજ્યુકેશન સોસાયટી અમને સહકાર આપે છે અને અમુક અમુક સ્ટાફની અમારી જરૂરત પ્રમાણે દરેક ડિપાર્ટમેન્ટની અંદર વ્યવસ્થા કરી આપે છે. આ વખતે કોઈ કારણોસર આ વ્યવસ્થા થઈ શકી નથી, એને કારણે આ મુશ્કેલી ઊભી થઈ છે. અમારો પણ સતત પ્રયત્ન છે કે નવી એજ્યુકેશન સોસાયટી ઉપર ઓછામાં ઓછું બર્ડન આવે, એટલે અમે હમણાં તાજેતરમાં જ આ 26 તારીખે ગાંધીનગર કેમ્પ હતો, એની અંદર ત્રણે ત્રણ લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ મંજૂર કરાવેલી છે, ત્રણે ત્રણ લેબ હમાલની જગ્યા મંજૂર કરાવેલી છે, બે ક્લાર્કની જગ્યા મંજૂર કરાવેલી છે. પણ એ પ્રક્રિયા પૂરી થતાં અમુક સમય લાગ્યા, સરકારી પ્રક્રિયા છે. ત્યાં સુધી જો અમને નવી એજ્યુકેશન સોસાયટી આ જે લેબોરેટરીનો મિનિમમ સ્ટાફ અમારે જે જોઈએ છે એની અમને જો નિમણૂક કરી આપે અને વ્યવસ્થા કરી આપે, તો વિદ્યાર્થીઓને જે નેક્સ્ટ મંથથી જે પરીક્ષા શરૂ થાય છે, વાર્ષિક પરીક્ષા, એમાં એને પણ જે પ્રેક્ટિકલનું કામ છે એના જે માર્ક એને ટકાવારીમાં ગણાય છે અને જે સ્કિલ બેઝ એને ઉપયોગી થાય એવું નોલેજ એને મળી શકે, એટલા માટે નોન ટીચિંગ સ્ટાફની જો તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તો વિદ્યાર્થીનો આ જે પ્રોબ્લેમ છે એ સરળતાથી સોલ્વ કરી શકાય એવો છે. એમાં બહુ ઝાઝુ બર્ડન પડે નથી. બધી જગ્યાઓ સરકાર દ્વારા મંજૂર થયેલી છે. હવે ભરતી થાય એટલા દરમિયાન જ આ કામ પૂરું કરવાનું છે. એટલે અંદાજે અત્યારે અમારે 210 ઉપરાંત વિદ્યાર્થીઓ છે આ કોલેજની અંદર.
કેટલા વિદ્યાર્થીઓ છે અંદાજે?
શરૂઆતમાં લગભગ 4એક વર્ષ પહેલાં લગભગ 800-900 ઉપરની સંખ્યા હતી અમારે, પણ અત્યારે જે એન્જિનિયરિંગમાં, નર્સિંગમાં, એગ્રીકલ્ચરમાં જે ટ્રેન્ડ વધ્યો છે એને કારણે થોડીક સંખ્યા ઉપર અમારે અસર થઈ છે, પણ તો અત્યારે 210 ઉપરાંતની સંખ્યા છે અમારી પાસે અને સતત વિદ્યાર્થી સંખ્યા વધતો રહીએ એવો અમારો પ્રયત્ન ચાલુ છે.
પોરબંદરની આ કોલેજમાં લાઇબ્રેરિયન અને સ્પોર્ટ્સ ટીચર પણ નહીં હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 15 વર્ષથી લાઇબ્રેરિયન નહીં હોવાને કારણે લાખો રૂપિયાના મૂલ્યના પુસ્તકો કબાટમાં ધૂળ ખાઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ તેનો ઉપયોગ કરી શકતા નથી. એક બાજુ સરકાર વાંચે ગુજરાતની થીમ જાહેર કરીને યંગ જનરેશન વાંચન પર ભાર મૂકે તેવી અપીલ કરવામાં આવી છે, બીજી બાજુ આ કોલેજની લાઇબ્રેરી પણ દોઢ દોઢ દાયકાથી લાઇબ્રેરિયનના અભાવે ખુલતી નહીં હોવાનું સામે આવ્યું છે. અત્યારે તંત્ર હવે વહેલી તકે યોગ્ય કરે તેવી ઈચ્છનીય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.